મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કેમ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી 3 જાન્યુઆરીથી 9 જાન્યુઆરી સુધી આ 6 રાશિઓનું ભાગ્ય અચાનક ચમકશે. તેમને ઘણી મોટી અને આનંદદાયક સમાચાર મળશે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી આ 6 ભાગ્યશાળી રાશિઓ પર ખાસ પ્રસન્ન થઈ છે. આ 6 રાશિઓના ઘરમાં માતા લક્ષ્મી પધારવાની છે, જેના કારણે તેમના જીવનના બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે, જે તેમના જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખશે. તો અંતે આ કયા કયા 6 ભાગ્યશાળી રાશિઓ છે જેમણે 3 જાન્યુઆરીથી 9 જાન્યુઆરી સુધી આકર્ષક ભવિષ્ય જોવા મળશે? આ વિડિયોમાં અમે તમને આ ખુશકિસ્મત રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. તેથી આ વિડિયોને આરંભથી અંત સુધી જુઓ અને કોઈપણ ભાગ ચૂકી ન જાશો. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્ત Satylok vachan ચેનલના આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીજીનો આશીર્વાદ સીધો તમને મળે. હવે વાત કરીએ એ 6 ખુશકિસ્મત રાશિઓ વિશે જેમણે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી પોતાની સુકન્યતા જોઈ છે. મિત્રો, જેમ તમે જાણો છો, દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય માટે ચિંતિત અને ઉત્સુક રહે છે. ગ્રહોની ચાલનો આપણા જીવન પર સીધો અસર પડે છે. ગ્રહોની સ્થિતિ બદલતા આપણા રાશિનું નસીબ પણ બદલાય છે. આ વખતે એક અદ્વિતીય મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી જાતે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓનું ભવિષ્ય બદલવા આવી રહી છે. માતા લક્ષ્મી, જેમને ધન અને વૈભવની દેવી ગણવામાં આવે છે, જેના પર તે પોતાની કૃપા વર્ષા કરે છે, તે જીવન ખુશીઓથી ભરેલા રહે છે. અમને બધાને ખબર છે કે આ દુનિયામાં અમીરી અને ગરીબી કોઈના ભાગ્ય અને મહેનત પર આધાર રાખે છે. કેટલાક લોકો પોતાની મહેનતથી ગરીબીમાંથી અમીરી તરફનો સફર કરે છે, જ્યારે કેટલાકના ભાગ્યમાં એકદમ ચમક આવે છે. આ વખતે ગ્રહ નક્ષત્રોના પરિવર્તનથી આ 6 રાશિઓ પર સકારાત્મક અસર પડશે. જ્યોતિષીય ગણના પ્રમાણે માતા લક્ષ્મી હવે આ 6 રાશિઓ પર ખાસ કૃપા કરવા જઈ રહી છે. આ સંયોગથી આ રાશિઓને ભારે ધન લાભ, અપાર ખુશીઓ અને મોટી સફળતાઓ મળશે. તો આ 6 રાશિઓના નામ જાણવા માટે વિડિયો અંત સુધી જુઓ. અમે તમને એ તમામ રાશિઓ વિશે વિગતવાર જણાવશું જે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તેમના જીવનમાં ચમત્કારિક બદલાવ જોઈ શકે છે.
તે માટે આ વિડિયોને ચૂકી ન જાઓ, કારણ કે આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની શકે છે. જય માતા લક્ષ્મી. અહીં તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવામાં આવી રહ્યું છે જે માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. જેમાં પ્રથમ જે ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની કૃપા સતત બની રહી છે. આ સમયે તમારા જૂના અને લંબિત કાર્યો સફળ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે તમને પાછા મળી શકે છે. તમારા દેવા પણ સમાપ્ત થઈ શકે છે અને સમાજમાં તમારું માન સન્માન વધે છે. વેપારમાં અચાનક ધન લાભના યોગ છે. સાથે સાથે ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે જો તમે તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખો, કેમ કે માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારા તમામ કાર્ય સફળ થશે. તમારે સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળી શકે છે. તુલા રાશિના જાતકો લાગણી કરશે કે હવે સમય તેમના પક્ષમાં છે અને જીવનમાં ખુશીઓની લહેર આવી રહી છે. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને સૂચિત કરવામાં આવે છે કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ સમયે તમારા જીવનમાં દરેક દિશામાં ધન અને સમૃદ્ધિનું આગમન થવાનું છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને છેલ્લે જે સમસ્યાઓ તમારી પાસે આવી રહી હતી તે હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. સાથે સાથે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી વેપારીઓને પોતાના વેપારમાં લાભ મળશે અને નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ રહેશે. કુંભ રાશિના જાતકો માટે ધન લાભના ઘણા યોગ બની રહ્યા છે અને આ સમય તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને અવસરને હાથથી ન જવા દો. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે એક ખુશખબર છે. ધનની દેવી માતા લક્ષ્મી આ સમયે ખાસ કરીને તમારા પર પ્રસન્ન છે, જેના કારણે તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો થવા જઈ રહ્યા છે. જે સમસ્યાઓ પહેલા તમારા જીવનમાં ચાલતી હતી હવે તે સમાપ્ત થવા જઈ રહી છે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. જો તમે વ્યવસાય સાથે સંકળાયેલા છો તો તમને વેપારમાં લાભ મળશે. સાથે સાથે આ સમયે ધન પ્રાપ્તિ માટે ઘણા સારા અવસર તમારા માટે બની રહ્યા છે. તમે જે પણ કામ કરશો તે સફળ થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તેને હાથથી ન જવા દો. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ખાસ વાત એ છે કે આ સમયે માતા લક્ષ્મીની કૃપા તમારા પર અત્યંત બધી રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભકારી થવાનો છે. હા મિત્રો, તમે સ્વયં તમારા જીવનમાં મોટા સકારાત્મક પરિવર્તનો અનુભવી શકો છો. વેપારથી જોડાયેલા લોકો કોઈ મોટી અને લાભકારી ડીલનો ભાગ બની શકે છે. નવી યોજનાઓ અમલમાં લાવવા માટે આ સમય ખૂબ શુભ રહેશે. આ દરમિયાન તમારું આત્મવિશ્વાસ ઊંચું રહેશે અને આ તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક અને પ્રભાવશાળી બનાવશે, ખાસ કરીને કાર્યક્ષેત્રમાં. તમને તમારા કાર્ય માટે પ્રશંસા મળશે, સમાજમાં તમારી ઇજ્જત અને માનસન્માન વધશે. પરિવારમાં ખુશીઓના અવસર આવશે અને તમે માનસિક શાંતિનો અનુભવ કરી શકો છો. આ એ સમય હશે જ્યારે તમને લાગશે કે તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ રહી છે અને તમે આ સુખનો અનુભવ કરી શકશો. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારા તમામ કાર્ય સફળતાથી પૂર્ણ થશે. સાથે જ સંતાન પ્રાપ્તિનો પણ સુખ તમારા જીવનમાં આવશે. જે લોકો વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છતા હતા, તેમનું સ્વપ્ન હવે પૂરું થવા જવાનું છે. આ ઉપરાંત તમારા માટે નવા વાહન અથવા ઘર ખરીદવાના પણ અવસર આવી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય લાભ જ લાભ લાવવાનો છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રીતે રહી છે અને આ સમયે પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ. સમયને હાથમાંથી જવા દેશો નહીં. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા બનેલી છે. તમને જીવનમાં મોટા લાભ મળવા જઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે, કારણ કે તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારા મનોબળમાં વધારો થશે અને તમે અભ્યાસ પર ધ્યાન આપી શકશો. કાર્યક્ષેત્રમાં તમારે મહત્વની સફળતા મળી શકે છે.
નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારો માટે યોગ બને છે. સાથે સાથે તમારા વેપારમાં ઝડપથી વૃદ્ધિ થઈ શકે છે. જો તમે સંતાન પ્રાપ્તિની તૈયારી કરી રહ્યા છો, તો આ સમય માટે શુભ યોગ બની રહ્યા છે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને તમે આ સમયનો પૂરો લાભ ઉઠાવશો. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે એક શુભ સમાચાર છે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદ હવે તમારા પર વિશેષ રીતે બની રહ્યા છે. આ આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે. માતા લક્ષ્મી પ્રત્યે તમારી શ્રદ્ધા અને વિશ્વાસથી તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતા મેળવશો. તમારી સફળતા માર્ગમાં કોઈ રૂકાવટ આવશે નહીં. મોટા લોકોથી સહયોગ મળવાથી તમારા કાર્યો સરળ બનશે અને જો તમારી ઉપર કોઈ દેવું છે તો તે પણ જલ્દી સમાપ્ત થઈ જશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમે તેનો સંપૂર્ણ લાભ મેળવશો. દાંપત્ય જીવનમાં પણ મધુરતા વધશે. વેપારમાં તમને જે સફળતા જોઈએ છે તે હવે તમારા પાસ આવશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા વેપારમાં દિવસ બમણી અને રાત્રે ચાર ગણો લાભ થશે. આ સમયે તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જેમણે વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાનું સ્વપ્ન જોયું છે, તે લોકોના સ્વપ્ન જલ્દી પૂરા થવાના છે. જેમણે નોકરી શોધી રહી છે તેમને મનપસંદ નોકરી મળશે અને જે નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારાના અવસર મળશે. ધનુ રાશિના જાતકો માટે કહેવાય છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે અને આ ખુશીઓ તમારા જીવનને બદલી દેશે. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને સૂચિત કરવામાં આવે છે કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારા જીવનમાં ધન સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થવાની છે. તમારા કાર્યક્ષેત્રમાં પણ તમને મોટી સફળતા મળી શકે છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે ધન કમાવવાના માર્ગમાં જે પણ અવરોધો હતા તે હવે સમાપ્ત થવા જઈ રહ્યા છે. તમને આજીવિકાના નવા સ્ત્રોત મળશે અને નોકરી કરતા લોકો માટે પગાર વધારો અને પ્રમોશનના સંકેત છે.
વેપારમાં પણ અચાનક ધન લાભના યોગ છે, જેના થકી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સમયે તમારા ઘરની જીવનમાં પણ સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો વસવાટ હશે અને આ સમય તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવવાનું છે કે આ સમયે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહી છે, જેના કારણે તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને તમારો જીવન સુખી રહેશે. આ ખુશહાલીના કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને તમારું જીવન સરળ બનશે. નવી નોકરીની તક મળી શકે છે અને વેપારમાં લાભના અવસર દેખાઈ રહ્યા છે. અચાનક ધન લાભના સંકેત છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાથે જ તમારી ભાષા અને વ્યવહાર પર સંયમ રાખીને તમે તમારા બગડેલા કામો જળવાઈ શકો છો. ઓફિસના કામો પણ સમય પર પૂર્ણ થશે. જેટલું તમે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરો છો, તેમનો શ્રેષ્ઠ ફાયદો તમારા માટે રહેશે અને માતા લક્ષ્મીની કૃપા વધુ વધશે. વેપારમાં સફળતા મળવાની શક્યતા છે અને માતા લક્ષ્મીની આશીર્વાદથી તમારા માટે નવી આવકના સ્ત્રોત ખુલશે. નવા વાહન ખરીદવાનો પણ અવસર આવી શકે છે. માતા લક્ષ્મીની આશીર્વાદથી કર્ક રાશિના લોકો માટે આ સમય પૂરેપૂરું લાભદાયી છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી ન જવા દો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે જાણવાના પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલ Satylok vachanને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત કરી લો, જેથી તમે સમય પર આ રીતે જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ જોઈ શકો. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ શુભ સમાચાર છે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી ઉપર છે અને આથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે. જેમ જ તમે માતા લક્ષ્મીનું ધ્યાન કરશો અને કાર્ય શરૂ કરશો, તમને સફળતા મળશે. તમારી સફળતા માટે કોઈ અવરોધ નહીં આવશે. મોટા લોકોનો સહયોગ મળવાથી તમારા કાર્યો સરળ થશે અને જો તમે દેવામાં છો તો તે હવે સમાપ્ત થશે. હવે તમારી મહેનત રંગ લાવશે અને તમે તેનો લાભ મેળવશો. દાંપત્ય જીવનમાં સુખ અને સંતુલન રહેશે.
વેપારમાં પણ તમને તે સફળતા મળશે જેની તમે રાહ જોઈ રહ્યા હતા. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને તમારા વેપારમાં ઝડપી વૃદ્ધિ થશે. આ સમયે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જેમણે વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાનું સ્વપ્ન જોયું છે, તે સ્વપ્ન ઝડપથી પૂરું થવાનું છે. જેમણે નોકરી શોધી રહી છે તેમને તે નોકરી મળશે અને જે નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારાના શ્રેષ્ઠ યોગ બની રહ્યા છે. મીન રાશિના જાતકો માટે કહેવાય છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓની કમી નહીં રહેશે અને આ સમય તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને સૂચિત કરવામાં આવે છે કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારા દાંપત્ય જીવનમાં મધુરતા અને ખુશહાલી આવશે. દાંપત્ય જીવનમાં સુખ અને સંતુલન રહેશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. નોકરીમાં પ્રમોશન અને વેપારમાં લાભના અવસર બની રહ્યા છે. અચાનક ધન લાભના યોગ પણ બની રહ્યા છે, જે તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરશે. તમારા વર્તન અને ભાષા પર સંયમ રાખીને તમે તમારા કાર્યોને સમય પર પૂર્ણ કરી શકો છો અને આ તમને સફળતા આપશે. ઉપરાંત ઓફિસના કાર્યો પણ સમય પર પૂરા થશે. જો તમે ગરીબોને મદદ કરો છો તો માતા લક્ષ્મીની કૃપા તમને વધુ વધશે. વેપારમાં સફળતા મળશે અને નવા આવકના સ્ત્રોત ખુલશે. સાથે સાથે નવું વાહન ખરીદવાના પણ શ્રેષ્ઠ અવસર બની રહ્યા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ સાબિત થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને હાથથી ન જવા દો. ધન્યવાદ.